રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાત વાગ્યા હે, સવારનું રૂટીન હાલે ભેહું પાવાનું.
જય શ્રી કૃષ્ણ. હમણાં હે ને થોડાક દી મજા હતી, વરસાદ થયો ને તે ઓલી કુંડી ભરાઈ ગઈ હતી, અહીંયા જ પાઈ લેતા. અને હવે ભેહું ને મેં નથી આવતો, વાં થોડું મોરું પાણી હતી અને અહીંયા તો હાવ મીઠું પાલર પાણી, એ ઘુમરા ફરે બે ત્રણ તા હવે ના
હા, પીધું હોય એટલે પછી ઓલું ના ભાવે. હાલો, જવું છે ધારી ઘુમરો મારવા. લગભગ આજ છે ને સારું થઈ ગયો છે. કાલ હે ને જમીન બરોબર હતી, હું તો નહોતો ગયો, બાપુ ઘુમરો મારવા ગયા હતા. અને આજ લગભગ હે ને, કાલ એમ કહેતા હતા છીછરી હતી ને ત્યાં દેખાતી હતી, આજ લગભગ બધી હે ને બારી દેખાતી હશે. બાકી તો ઘુમરો મારવા જાય પછી ખબર પડે. વરસાદનું કે હે તો ચોવીસ પચીસ છવ્વીસમાં એમાં બહુ કે બહુ આગાહી છે, એટલે લગભગ અહીંયા વરસાદ આવી જાહે. અને હજી વાવણી બાકી છે, બહુ જાજી છે. સુરભી છે ને અમારે એકલી છે ને એટલે ડોન થઈ ગઈ, ડોન થઈ ગઈ.
વધારે થાય મારવા જાય.
આને મારે, આને મારે છૂટી મૂકી દે ને તો આને મારે. વડામાં આવ્યો હા, જો સવારમાં એકવાર તો આવે જ વિડીયો કાયમ જોતા હોય એને ખબર હશે. ચા પીવા જય શ્રી કૃષ્ણ. વડામાં
કાયમ ચા પીવા આવે.
ચા પીવા તો આવવું જોઈએ ને કાયમ વડામાં.
હાલ ભાઈ, હા, શું લાગે?
લાવો. હં ટાણે હવે આવ્યા હે ધારી ઘુમરો મારવા. અને આજ છે ને બધી હારે થઈ ગઈ છે, લીલકાઈ ગયું પડવું. જો અહીંથી જ ખબર પડતી હશે. ટૂંકમાં આજ બધે સારું થઈ ગયું. કાલ જમીન બરોબર ને ક્યાંક ક્યાંક છીછરી હતી ત્યાં દેખાતી હશે. ઊંડો હોય કે પેલરો મોડો હોય.
જબર જ છે.
હમ
હા, હજી બે દી સારું.
હા, આ વારો બે દી થાય.
આને આજ છે ને સાતમો દી હે વાવણું કર્યું હતું તે દીથી. આજ સત્તર તારીખનું વાવણું હતું ને ત્રેવીસ તારીખે સાતમો દી હે ને આજ લગભગ બધી હારું થઈ ગઈ. ક્યાંક ક્યાંક ખાલે કોક ખાલામાં નથી, એ ક્યાંય દત્તા ટૂંકમાં ઊંડો હોય નહીં પ્રમાણે અને છીછરો હોય વધારે દેખાય છે. અને આમાં આપણે ઘણા કોમેન્ટ આવતા કેટલી ટૂંકમાં વીઘે બિયારણ નાખ્યું, તો અમે આમાં છે ને ત્રેવીસ કિલા જેવું વીઘે બી પડ્યું હે, ત્રેવીસથી ચોવીસ કિલા જેવું. એટલે બધી સારું દેખાય છે. ઉગાવો બે ખેતરમાં કમ્પ્લીટ થઈ ગયો હે. તારી તો આપણે જોઈએ ને આ નવું પડું ને વાપડામાં કમ્પ્લીટ બધી સારું દેખાય છે. અને હજી ક્યાંક ક્યાંક ખાલે ક્યાંક રહી હે, ઊંડા છીછરો દેતા હોય એના હિસાબે એ બે દીમાં નીકળી જાય. હાલતા સાચી તો દસ દીએ જે બધી ઉગવાની હોય ને દસ દીએ ઉગી રહી. આજે આપણે આમ છ દી ગયા અને આજ સાતમો દી છે. સાતમે દી સારું બધું કમ્પ્લીટ દેખાય. તારી ઘૂમરો મારી આવ્યા અને બાપુ ગયા અટાણે પાછા ભાદરે ઘૂમરો મારવા. ભાદરે કદાચ છે ને મેં તણાવ છે ને તો રપટો હાંકવો જો હે. બે હવારમાં તો ના આદર જેવું લાગતું હતું, અટાણે પાછું બધું વિખાઈ ગયું. હું વાદળા હે પણ આમ આવે એવું દેખાતો નથી અટાણે તો. બાકી તો એનું કંઈ એ તો રાજા હે, એનું કંઈ નક્કી નમરે, ગમે તે પરિયાણ કરી લે. મારે હે ને અટાણે જવું છે હંજિયા ખડી બેટરીના પાણી લેવા. ટૂંકમાં બધેમાં હાલે, ઇન્વર્ટરમાં હાલે, ટ્રેક્ટરોમાં હાલે. પછી અહીંયા ગામમાં જ જડે એ ઓલું જડે બિસ્લેરીનું, એ નાખી દઈએ તો હાલે. પણ બેટરીનું જે સ્પેશિયલ આવે ને પાણી એ હોય તો હર ટૂંકમાં. એટલે એ લેવા જો બેરાજે જડી જાય બેરાજે, નકર પછી હંજિયા ખડી જવું જો હે. એટલે હું હંજિયા ખડી ગયો તો ત્યાંથી હે ને આવતો રહ્યો અને
મારા હાટુ કાંઈ લઈ આવ્યા ને?
પછી કાયમ હું લઈ આવું બેન, હું જોતું.
કાંઈક તો લઈ આવે ને. શેરડીનો રસ પીવો.
એટલે જો અટાણે હે ને આંબલી અને ચોચા
ચોચાની ચટણી.
એ બે ખાવી બાપ દીકરીને, એ લઈને આવી છે.
હા હા,
મેં ખવાણી એટલે તો કાલની ખાઈ, કાલ આવી છે બનાવી
જામી ગઈ હોય એમના જોતા ઉખડતી નહીં.
ફ્રીજમાં રાખેલ હતી ને.
હમ.
ભેહું પાવા હે ને અહીંયા અવેડે આવી. આ વાપરવાનું ભરાય છે, સહેજ મોરું હે અને આ પીવાનું ને લઈને મજા આવે. પી કયું નું લીધું પાણી ને પાણી જડે બેહું જઈ લે જઈ લે. હી.
એ ઢેલું ને સુરભી બે રાડું દી વાટ જોઈએ. આ પીવા જાય ને આટલી વાર રાડું દી. શુભ, એ શુભ, નામ સુરભી હે પણ પ્રેમથી બધા શુભ જ કહે હે નહીં. હમ ઓલી ઘુમરે થઈ ગયો. કાલ છે ને આપણે ઓયણી ફિટ કરી હતી, આજે ને રપટો ફિટ કરવો. કાલ વીસની જારી ઓયણી ફિટ કરીને આજે રપટો ફિટ કરવો હોય. વીસની જારી, છવ્વીસની જારી તો બેઠી વીકી એટલે નવી રાપ લઈ આવ્યા હતા, ચડાવી. પાંચ દાઢા જો હે આમાં તો, આમાં તો ચાર હતા. ને રપટો હે ને કાલ મેળ આવે ને તો કાલ ભાદરે હાંકવો હોય. એનું કારણ છે કે ખડ નામી ઉઠી ગયું હે, ટૂંકમાં ખડ ઉગે ને એટલે છાંટા વાવણા હાવ ગહીને ગયું, એટલો વરસાદ હતો એટલે ખડના હિસાબે હાંકવો જો હે. અને ખેડે થઈ જાય, નકર પછી રવા તો મેં પડીએ ને તો ટૂંકમાં પાણી રોડી જાય, પીવા ન દે, કઠણ થઈ ગઈ જમીન એટલે ખેડે થઈ જાય ને ખડનો ફાયદો થઈ જાય. એટલે અટાણે હે ને રપટો ફિટ કરવો હે. રપટો હે ને વડા ટ્રેક્ટરથી હાંકવો હે, ઝીણકા ટ્રેક્ટરથી નથી હાંકવો. ઝીણકા ટ્રેક્ટરમાં ડગરાય ફિટ કરવા પડે અને એ છે ને હાલે ટૂંકમાં જો પાટલામાં ટાયર રાખી તો દાઢોય પાટલામાં હાલે, એટલે ટૂંકમાં પાટલામાં હાલે તો ચાહનો કંઈ ઈંધણ ન રહી. અને જો દાઢો ચાહમાં રાખવો હોય તો ટાયરે ચાહમાં હાલે, એટલે એ મેળ આવે ને ટાયર અટાણે ચાહમાં આખું પોહાય નહીં, કારણ કે ટોર લાગે. એટલે ફરજિયાત વડા ટ્રેક્ટર છે. વડા ટ્રેક્ટરમાં હે ને બે ચાહ વચમાં રહી જાય, પછી ત્રણ ચાહ વચમાં રહી જાય અને ટાયર પાટલા વહી જાય, એટલે વડા ટ્રેક્ટરથી હાંકવો હે. રપટો ફિટ કરવાનો તો એ કરી લીધો હે વીસની જારીનો. આપણે આમાં પાંચ દાઢા હોય, આમાં ચાર હોય. આપણે એક આવો નવો કરાવવો પડ્યો હતો. આમાં હે ને વડા ટ્રેક્ટરમાં ટૂંકમાં ત્રણ હારું હે ને વચમાં રહી જાય હે, હાવ ટૂંકમાં કટોકટ ચાહ માથે ટાયર ના આવે ને એવી રીતે, એટલે ચાહ ટોરાય નહીં અને પાટલામાં ટ્રેક્ટર વહી જાય ને દાઢો વહી જાય ચાહ ચાહ. કાલ આપણે આ ભાદરે હાંકવો હે, મેં નહીં આવે તો તો આડો હે. મેનો આદર તો છે જ ફૂલ અટાણે, આમ બધું એક તાર થઈ ગયું હે, ભાદરા નથી પણ ઓલું કહોડ બધો એક તાર થઈ ગયો હે. જો મેં નહીં આવે ને તો હાંકવાનો હે, અને મેં આવી જાય તો બધેથી સારું, તો આપણે વાવણું લઈને પગી જાવ.
સાડા પાંચ વાગ્યા છે, ભેંસ દોવાની અડધી કલાકની વાર છે અને કામ બીજું બધું થઈ ગયું. હવે બસ ભેંસ દોઈ અને શાક રોટલા કરવાના, ભેંસનું ચરો નાખવાનું ને એવું કામ છે. અને આને છે ને રપટાનું અટાણ સુધી કામ કર્યું ને હવે જો બેટરીનું કંઈક કરે છે, પાણી નાખે છે. સંજય ખડી ગયા હતા ને જો આ પાણી
નવે નવું હે.
ટ્રાન્સપોર્ટમાં આવ્યું તો ઓછું થઈ ગયું હવે.
હમ બેનને બપોર કણે રજા હોય, હમણાં હજી અગિયાર વાગ્યા નિહાળ નથી થઈ એટલે આજ તો અમે રવિવાર છે એટલે રજા હે. જો એ બેઠી બેઠી નાસ્તો કરે ને અમે નવરા હોય ને તે જો માં માંડવી ફોલી. આપણે તે દી માંડવી રાખી દીધી હતી ઘણી હાજી હતી. હલામાં હલામાં આમાં ડેડા વીણી વીણી અને કણ કરીને રાખી દઈ હતી. પછી કંઈક ચુમાહામાં કંઈ નાસ્તો બનાવવો હોય કે ભાઈ હાટો કંઈ નાસ્તો બનાવવો હોય તો બની જાય. ખારી સિંગ કે ગમે એ માંડવી પાક. હમણાં જો ભાઈ હાટો ખારી સિંગ બનાવી, ઘર હાટું માંડવી પાક બનાવ્યો તો એ ભાઈને મિષ્ટાન તો ઓછું ભાવે એટલે ભાઈ લઈ તો જાય જ નહીં, મિષ્ટાન તો લઈ જ નહીં જાય કોઈ દી. હમણાં ચીકુ થોડાક ઓછા પડી ગયા હે,
હાલો જો જાઉં છું, ઓલા બાથરૂમનું પાણી છે ને વેડફાવ જાય છે ને, એમાં આ પોરવીને નળી પોરવીને લાંબી મૂકી દેવી હતી. ગમે એ પીવાનું, ગમે એ ખામણું ઝાડવું વાવીને ઝાડવામાં વયું જાય.
ભરાઈ જાય નહીં. હમ
ઓલું અહીંયા ત્યાં હોય હા રાખે ને ગારો થયા રાખે.
ભેંસ દવાનો ટાઈમ થઈ ગયો છે.
મારે બીજા ટાઈમનું એ વાહમું થાય પણ ભેં દોવાનું છે ને તેનું
અને હે ને ઓલો કેમ અથવાર હોય ને ભેહું ને બાયુને અથવાર હોય એની ભેંસ. જોકે અમારે તો અથવાર નથી, પણ ઘડીક વાર હે ને મારે ગમે એને કોકને એકને આડું ઊભું પડે જરાક, ખાલી ખાલી
એ કેટલું કે જરાક આચર ધોઈ લઈ પાણીથી અને ત્રાહવી જાય ને એટલે બે મિનિટે એટલે એ કઈ કઈ ના થાય આવું ગયા એટલી વાર.
બે મિનિટ, બે મિનિટ જ ખાલી. હા, ખાલી આમ આમ જો આમ એ દેખતા હોય એમ આડા હોય ને, ખાલી આમ આડાવરા થતા હોય ને તોય હાલે.
જો એટલા છેટા ઉઠીએ ને તો મારવા આવી જાય, પડખે ઉઠીએ ને એટલે નહીં બોલે તો
પડખે જાય ને હું તો અહીંયા પછી એમ પડખે બેસી જાય.
બેસી જાય. જો એ ડંગણા ઉપર
હાલ ઢીલું બેસી જવાનું, એટલે એને એમ થાય કે કોક આડું ઊભું પરી રે.
તો કાઢું. હમણાં હે ને મીઠું પાણી પીતી ને મોરું પાણી પીએ ને એમાં જે સેટિંગ વિખાઈ ગયું છે બધું. હવે મોરું બહુ ભાવતું નથી. આ મેં છે કે મીઠું જોઈતી હતી ને કુંડીમાં થઈ ગયું મીઠું. હવે કાંઈ એમ તો મીઠું ક્યાં લેવા જાય?
જો હે ને પ્રાહવી જાય ને એટલી વાર બેહવાનું રહીએ ખાલી. પછી હવે આડાવરું કોઈ વાહન આવે, ટ્રેક્ટર આવે કે મોટરસાયકલ આવે તો એ કાંઈ ફેર ન પડે,
બે કોક દી જ કોક દી જ માખને હોય ને વધારે કાં પાવરામાં કંઈ ફેરફાર હોય તો, નકર તો છાની મને જ ઊભી હોય.
ઊભી જો તો કાંઈ બેસી જાવ ને ખાલી પડખે એને એ કપાસિયાને છૂટ જાય છે પાછી. અડધા તો હેઠા ગમણમાં વયા ગયા, ઢેલું નહીં હક નથી થતું. હાલો હવે મારી ડ્યુટી પૂરી થઈ છે, હવે આપણે જઈ શકીએ. ખાલી જરાક બેહવાનું હોય બે મિનિટ.
સાંજના હાથ વાગ્યા હે, બેનને નાસ્તો હાલે ને મસ્ત એવું વાતાવરણ છે ને ગામડાનું, કંઈ ઘટે નહીં એવું વરસાદી માહોલ.
હમ.
એટલે રોગો આદર હો, વરસાદ નથી, રોગો આદર છે.
આવું ના હોય તો અત્યારે હે ને ઓલો સૂર્ય હોય ને પ્રકાશ એવો પડે ને તડકો હોય, પણ તડકો હે ને ઓલો સૂર્ય સામે હોય તો
ઠંડો ઠંડો પવન આવે એકદમ. વરસાદ આજ ઘણી જગ્યાએ વેરહો હોય, કોમેન્ટમાં કહેજો તમારે કોઈને ક્યાંય ક્યાંય વેરહો હોય તો.
આપણે જ ના હોય હોલે.
આપણે ના આવ્યો, આવી જાય તો આવી જાય. અહીંયા જરૂર રહે અહીંયા વેરહો હે
કેટલી અઠા અઠાવીસ તારીખ આગાહી હે દાદા એમ કહેતા.
ઈઠાવે એ બેનને બધી ખબર. અમે હે ને ઓલો ભૂ ટાકો હે ને એ જો મેળી હે ને ચોખ્ખી કરી નાખી. પ્રથમનો મેં આવ્યો ને તઈ વારી ચોરીને કમ્પ્લેટ ચોખ્ખી કરી નાખી બધી. હવે પાછો મેં આવીએ ને એટલે થોડુંક પાણી નીકળવા દે, હા આછરું થઈ જાય ને પછી હે ને લાઈન હલાડી અને ભૂ ટાકો હે ને પાર્લર પાણીનું ભરી લે.
હું તો કોણ લે,
ભૂ ટાકો એટલે ઓલો ભૂ જમીનમાં હોય ને ભૂ ટાકો કહેવાય. ભૂ ટાકો એટલે
મને થોડી ખબર છે.
જમીનમાં હોય ને અંદર એને ભૂ ટાકો કહેવાય.
હવે હે ને ભાઈને મળવાની તારીખ જોતા હતા. હાલો બાપુ, રક્ષાબંધન હમણાં આવે છે, ભાઈ રજા આવશે કે નહીં આવે?
હા તમને આવે લગભગ રક્ષાબંધનની ના આવે, હા તમને રજા આવે
તો રાખડી હું કીધે બાપ.
એ હવે મને શું ખબર.
હા એમ ના તો આપણે ન્યા જાઉં બા બાપુ.
બાંધવા જાઓ આપણે હજી રક્ષાબંધન આવવાની કેટલી વાર એ હજી ના, એ તો હજી ઘણી વાર.
હમણાં આ ઓગણીસ તારીખ નહીં ઓલી ઓગણીસ
એ તે જોઈ લીધું આજે ત્રેવીસ,
આજ કેટલી તારીખ? આજ કેટલી તારીખ છે? હા તો હવે ઓગણીસ તારીખ આવી ને ઓગણીસ તારીખ નહીં ઓલી ઓગણીસ.
આથી તો બે મહિના એને એ જોઈ લીધું કે રક્ષાબંધન હે.
આમલી આમલી આમલી.
બાપુ માંથી પૂછે હું ખાવ ને હે
હા, દાદાનો ફોન વાવમાં પડી ગયો હતો ને,
ક્યાંથી?
એ કે ખેતરમાં પડ્યો હતો, વાવમાં પડી ગયો હતો ને.
હા ઠીક. હા ઓલો ગારમાં નીકળ્યો, બાપુને એક ફોન છે ને વાવમાં પડી ગયો. હા એ બની ગયો હે. અરે ગારમાં હે બાપુ.
ખેતરમાં જ જઈ
હા તે ગાર પાથરેલા તો એમાં ને.
કોણ
પણ આવડો કચરી નહીં તોય કઈ થયું નથી.
હા હે ને વાવમાં પડી ગયો પરવા ને.
હાલતો નથી, હાલતો ના હોય
હાલ તો અત્યારે નથી હવે.
દોઢ વર્ષ ખોલવા હાલ તો જ માને
હે
ઓકે તો હું આવી
કોફી કે
હે ફરવા પડી ગયો તો ને બાપુ?
આવી પરવા નહીં, ઓલા હિયારા આ ગયા હિયારા
ઓલા આ ગયા ને ઓલા યાર આમ જતા પાણીમાં પડ્યો તો.
દોઢ વર્ષ રહ્યો.
આ ઓલી રહ્યો ને બાપુના ફોન.
ફોન કરતા નંબરની અફસોસ થતો હતો, નંબર પાછા વૈયા.
નંબર આમાં ઘણા વયા ગયા. હા, બેટરી બેટરી બધું કટાઈ ગયું.
અઢી વર્ષ બે વર્ષ રહ્યું વાવ.
બે વાર પાણી પીડો રહ્યો. નામી તો બેટરી નીકળી ગઈ ચોઈટી નહીં.
લઈ લો તો ખરો.
યાર કાર્ડ એમને હે, મેમરી કાર્ડ હે, પણ એ બધું એ મેમરી કાર્ડ તો નહીં કરો. હા હા નહીં કરો, એ લગભગ ઉડી ગયો પાણીમાં હતો ને.
નકર
આમ હાલતો
એ તો
હવે પછી
ચડાવ
આ એ નીકળીએ.
નંબરનું બીજો કાઢી લીધો એટલે હવે કઈ કામ તો નથી રહ્યું.
એ તો આ આઈડિયાનો કાર્ડ કાઢ લે તો ઓલો તો કામ,
હા તો હાલે તો કામ જ આવે.
હમ
બાકી બધું હળી ગયું હે. બે વર્ષ પાણીમાં તો શું હોય એમાં.
પાછું ખેતરમાં બે મહિના થી પડ્યો.
એટલે આ ઓલા ગારા હે એમાં જઈડો
હા તો હું વયો જતો હતા આમ પડ્યો આમ આમ મેં આવ્યો ને પાથરો.
પાદરો થયો ભાઈ. હાલો અટાણે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો, પવન હે.
આમ વાળા એને પૂરે હર નો બહુ જ હે.
હા હા, અમે આવ્યા હે ભૂકો ઢાંકવા. એટલે ઢાકલતા હે પણ ખાલી દબવી હે આ ઓલી ઓચિંતાનું બધું આવી પડ્યું, ઉહાણ કઈ હતું નહીં. જો ધીમો ધીમો વરે, વીજ ને બહુ થાય. હા હા હા, પવન આવ્યો હે. હવે અટાણે નામી વરહે હે અને ગાજ ને વીજ ને બધું નામી હે. આકણ્યા છે ને જોરદાર કડાકો થયો તો, અને બધા બેઠા બેઠા જોઈ હે. જો મેં નામી વરહે હે અટાણે, નેવા વયા જાય છે. વાવડો કંઈક ધીરો પડ્યો હે આગળ, પણ એમ હાટે ગાજવીજ વધી ગયા હે.